Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ એક એવી રેસીપી લઈને આવીશું કે જે છે તે તમે ક્યારેય ખાધી નહીં હોય, ક્યારેય તમે વિચાર્યું નહીં હોય તેવા ટેસ્ટી એવા આપણે છે તે વેસ્ટમાંથી બેસ્ટ એવા છે તે ઠંડી રોટલીમાંથી આપણે પકોડા બનાવશું. તે પણ પકોડા છે તે બજારના પકોડા હોય છે તેના છે તે સાઈડમાં મૂકી દે તેવા ટેસ્ટી એવા આજે આપણે પકોડા બનાવશું. તમે પણ આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમે પણ આ રીતના એક વખત ચોક્કસ ટ્રાય કરજો બનાવવાની, કેમ કે આ પકોડા જે ખાશે તે છે તે બજારના પકોડાને ભૂલી જાય તેવા ટેસ્ટી આ પકોડા બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવશો તમે આ રીતના ક્યારેય પકોડા બનાવ્યા છે કે નહીં તે.
આજે તો આપણે છે આ છે તે વધેલી રોટલી હોય છે તેમાંથી અથવા છે તમે ઠંડી રોટલી હોય તેમાંથી તમે છે તે બેસ્ટમાંથી બેસ્ટ એવી આપણે છે તે આજે આપણે બનાવવાના છે તે છે તે એ ઠંડી રોટલી અથવા વધેલી રોટલીમાંથી આપણે પકોડા બનાવશું. તો પકોડા કઈ રીતના બનાવવા તે આપણે જોઈ લઈશું. તો અહીં આપણે છે તે આ રીતના આપણી છે તે ઠંડી રોટલી છે તે આપણે લઈ લીધી છે. એટલે આ મેં સવારે કરી હતી તે રોટલી જ આપણે લીધી છે. તો હવે તેને આપણે છે તે પહેલાં તો આમ વચ્ચેથી આપણે કટ કરી નાખશું. તો તેને આપણે છે તે આ સરીની મદદથી છે તે એક જે છે તે આ જ રીતના છે તે વચ્ચેથી જ આપણે કટ કરી નાખશું. તો આ રીતના છે તે સરસ મજાના છે તે ભાગ કરી નાખવાના આ રીતના. અને આ રીતના આપણે છે તે બધી રોટલી છે તેને કરી નાખશું. જે આપણી રોટલી ઠંડી છે એટલે તરત થઈ જશે. નકર ગરમ હોય તો થોડી વાર ઠંડી થવા દેવાની, એટલે 2-3 કલાક જેવું થઈ જાય પછી તમે બનાવો તો ચાલે પકોડા. તો આ રીતના આપણે છે તે બધી રોટલી કરી નાખીએ. તમે જોઈ શકો કે આપણે છે તે આ રીતના સરસ મજાના છે તે બધી રોટલીમાંથી છે તે આ રીતના બે ભાગ પાડી દીધા છે. તો હવે આપણે છે તેના માટે થઈને આપણે બેટર તૈયાર કરી લઈશું, પછી આગળની પ્રોસેસ કરશું. તો બેટર તૈયાર કરવા માટે થઈને અહીં આપણે છે તે આપણે એક તપેલી લીધી છે, તેની અંદર આપણે ચણાનો લોટ નાખી દઈશું આ રીતના. અને ચણાનો લોટ નાખ્યા બાદ હવે તેની અંદર અહીં આપણે છે તે ધાણા નાખવાના છે. તો આ ધાણા નાખી દઈશું લીલા. અને હવે તેની અંદર આપણે છે તે મરચાં નાખશું. જે અહીં આપણે છે તે લીલાની જગ્યાએ તમે છે તે લાલ મરચાં પણ નાખી શકો છો. અને હવે તેની અંદર આપણે મીઠું નાખી દઈશું સ્વાદ મુજબ આ રીતના. અને હવે છે તેની અંદર આપણે પાણી નાખી અને બેટર તૈયાર કરવાનું છે. પાણી નાખી અને આપણે આ રીતના મિક્સ કરી લઈશું, કેમ કે એકસાથે બધું પાણી નથી નાખી દેવાનું, થોડું થોડું પાણી નાખો તો સરસ બેટર તમારું તૈયાર થશે. તો આ રીતના છે તે સરસ મજાનું મિક્સ કરી લેવાનું.
હવે તમે જોઈ શકો કે આપણે આ રીતના છે તે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે અને આ રીતનું આપણું બેટર તૈયાર થઈ જાય પછી જ હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આને છે તે ઢાંકી અને રહેવા દઈશું. તો આપણે તેને છે તે ઢાંકી દઈએ તે 5થી 10 મિનિટ માટે થઈને. તો હવે આપણે છે ત્યાં બાફેલા છે તે બટાકા લઈ લીધા છે. તો તેને આપણે બાફવામાં આપણે કોઈ પણ વસ્તુ નથી નાખી. તો તેને આપણે પહેલાં તો આ રીતના બટાકાને ક્રશ કરી નાખવાના ને માવો તૈયાર કરી નાખશું આ રીતે. તો આ રીતના છે તે બધા બટાકાને છે તે સરસ મજાના ક્રશ કરી લેશું. તો હવે આ રીતના આપણે સરસ મજાનો માવો છે તે રેડી થઈ ગયો. તો હવે તેની અંદર આપણે છે તે નાખી દઈશું જે અહીં આપણે છે તે મીઠું નાખવાનું છે તે. તો અહીં આપણે છે તે બાફવા મીઠું નહોતું નાખ્યું એટલે છે તે મીઠું અત્યારે નાખી દેવાનું થોડુંક વધારે. તો આ રીતના છે તે મીઠું નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે ગરમ મસાલો નાખશું. તો આ રીતના આપણે છે તે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી અને હવે તેની અંદર છે તે આપણે લાલ મરચું છે તે નાખી દેવાનું. તો આ રીતના છે તે લાલ મરચું નાખી દઈશું. તમે છે તમારી તીખાશ પ્રમાણે છે તે લાલ મરચું વધારે ઓછું નાખી શકો છો. અને હવે છે તે બધી વસ્તુને છે તે સરસ મજાની મિક્સ કરી લેશું આ રીતે. કેમ કે આપણે મરચાં છે તે આપણે બેટર બનાવ્યું હતું તેમાં નાખ્યા હતા એટલા માટે થઈને હવે છે તે આની અંદર આપણે છે તે મરચાં નાખવાની જરૂર નથી. તો આ રીતના આપણે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો કે આપણો છે તે આ રીતના સરસ મજાનો છે તે મસાલો રેડી કરી નાખ્યો છે. તો આ રીતનો આપણો છે તે રોટલીની અંદર હવે તેને આપણે મસાલો ભરી દઈશું. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના રોટલી લઈ લેવાની અને તેની અંદર આપણે આ રીતના મસાલો નાખી દઈશું. અને આ રીતના જો તમે છે તે જે રીતના આપણે પકોડામાં મસાલો ભરીએ છીએ તે જ રીતથી છે તમે આની અંદર પણ મસાલો ભરી શકો. એટલે છે તે એકદમ સરસ મજાનું છે તે ટેસ્ટી એવી જ છે તે આપણે આ રોટલીમાંથી બની જાય આપણી રેસીપી અથવા આપણા પકોડા. તો આ રીતના છે તેને ભરી દેશું. ને આ પકોડા તો છે તે ખાશે તે તો છે તે એ ઓળખી ન શકે કે છે તમે છે તે કેવા પકોડા કેવાના બનાવેલા છે તે, તેવા જ છે તે આ ટેસ્ટી આપણા પકોડા તૈયાર થાય. આ રીતના એક જ સાઈડ આપણે તેને ભરવાનું છે, બે સાઈડ નથી ભરવાનું. કેમ કે એક સાઈડથી આપણે તેને આ રીતના વારી દઈશું.
હવે તમે જોઈ શકો કે આપણે છે તેને આ રીતના સરસ મજાનું છે તે વારી અને રેડી કરી નાખ્યું છે માવો ભરીને. તો આ રીતના છે તો હવે એક કોયલાની અંદર મૂકી દઈશું ને આ રીતના આપણે બધી રોટલીને છે તે વારી અને મસાલો ભરીને રેડી કરી નાખીએ. તો તમે જોઈ શકો કે આપણા સરસ મજાના છે તે આપણા આ રીતના આપણા છે તે પકોડા છે તે રેડી થઈ ગયા છે આપણે ભરીને. તો હવે તેને આપણે છે તેના માટે થઈને હવે આપણે જે બેટર આપણે તૈયાર કરીને રાખીએ તો તે આપણે તેની અંદર જે વસ્તુ નાખવાની છે તે આપણે નાખી દઈશું. તો આપણે છે તે પકોડા માટે રોટલીમાંથી છે તે બનાવીને ભરી દીધા કે આપણું બેટર છે સરસ મજાનું રેડી થઈ ગયું. તો છે તે 10 મિનિટ જેવું થઈ ગયું તો આપણું બેટર એકદમ પરફેક્ટ એવું જ છે તે આ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે છે તે બીજું કંઈ પણ વસ્તુ નથી નાખવાની, આપણે છે માત્ર ખાલી આપણે જે ખાવાનો સોડા આવે છે આ રીતનો તે સોડા જ નાખવાનો છે. તો આપણે થોડોક એવો જ આપણે નાખવાનો, ઝાઝો નહીં નાખવાનો આ રીતના. અને આ રીતના ખાવાનો સોડા છે તે નાખ્યા બાદ તેને છે તે આપણે સરસ મજાનું મિક્સ કરી દઈશું. ખાવાનો સોડા નાખીને આપણે છે તે એક જ એલામાં હલાવવાનું છે આ રીતના. અને આપણે છે તે તેલને પણ છે તે ગરમ થવા ક્યાં સુધીમાં મૂકી દેવાનું, તો તેલ ગરમ થઈ જાય એટલે આપણા પકોડા વહેલા થઈ જાય. તો આ રીતના આપણું સરસ મજાનું છે તો હવે બેટર રેડી થઈ ગયું. તો હવે છે તે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું.
હવે તમે જોઈ શકો કે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે, કેમ કે આપણે આ રીતના આપણે નાખીએ છીએ તે ઉપર આવી જાય એટલે આપણું પરફેક્ટ એવું છે તે તેલ રેડી થઈ ગયું. તો હવે છે તે ગેસને છે તે મીડિયમ કરી દેવાનું અને પછી છે આપણે ચાર રોટલી છે તે એને આપણે છે તે પકોડા રેડી કર્યા છે તેને આ રીતના તેની અંદર બેટરમાં બોરી દઈશું આ રીતે. અને આ રીતના બેટરમાં બોરીને હવે તેને આપણે છે તે અંદર નાખી દેવાનું આ રીતે. હવે તેને આપણે સડવા દેશું, કેમ કે તમે આની જગ્યાએ છે એકને બદલે છે તમે છે તે બે બે ત્રણ પણ એક સાથે તમે પૂરી શકો છો. પણ મારે છે તો અહીં છે તે મેં એક નાનું તપેલું લીધું છે એટલા માટે થઈને હું અહીં છે તે આ રીતના એક એક નાખું છું. ને હવે તેને આપણે છે તે સરસ મજાનું સડવા દેશું. તો આ રીતના છે તેને આપણે ગેસની ફ્લેમને નાખ્યા બાદ પકોડાને પછી તેને છે તે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. તો આ રીતના છે તે ગેસની ફ્લેમ છે તે હાઈ કરી અને પછી તેને સડવા દેશું. જે રીતના છે તે બજારના પકોડા હોય છે તેવા જ છે તે આપણે આ પણ ઘર બેઠે પકોડા રેડી થઈ જશે. તો આ રીતના તેને સડવા દેવાનું અને પછી જ તેને પલટાવશું, ત્યાં સુધી તેને નહીં પલટાવવાનું આ રીતના. તો જ્યાં સુધી આનો કલર છે તે ગોલ્ડન કલર ન થાય ત્યાં સુધી છે તે પકોડાને સડવા દેવાનું. તો આ રીતના તેને આપણે સડવા દઈએ.
તો તમે જોઈ શકો કે આપણું સરસ મજાનું છે તો આ રીતનું આપણું પકોડું છે તે બની અને રેડી થઈ ગયું ઠંડી રોટલીમાંથી. તો તેને આપણે છે તે કાઢી લેવાનું છે એક પ્લેટની અંદર. તો તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લેશું અને આ જ રીતના આપણે છે તે બધા પકોડા છે તે બનાવી અને રેડી કરી નાખશું. તો આ રીતના આપણે બીજા પણ પકોડા બનાવી નાખશું. હવે તમે જોઈ શકો કે આપણે છે તેને આપણે છે તે બધા પકોડા બનાવી અને રેડી કરી નાખ્યા અને તે પણ માત્ર આપણે છે તે ઠંડી રોટલીમાંથી જ બનાવેલા એકદમ ટેસ્ટી એવા છે તે આપણા પકોડા બની અને રેડી થાય છે. અને તમને પણ છે તે જોતાં જ છે તે ખાવાનું મન થઈ જતું હશે તેવા જ છે તે આપણા આ પકોડા બને છે કે આ રીતના એકદમ ટેસ્ટી એવા જ છે આપણા પકોડા રેડી થાય છે. અને એક વખત જે લોકો છે તે આ પકોડા બનાવશે અને ખાશે તે છે તે ઠંડી રોટલી હશે તેને પણ છે તે ક્યારેય ફેંકશે નહીં અને આ જ રીતના છે તે પકોડા તે પણ બનાવશે અને ખાશે પણ. અને આ રીતના પકોડા તમે બીજાને દેશો તો કોઈ ઓળખી પણ નહીં શકે કે તમે છે તે આ છે તે પકોડા કેવામાંથી બનાવેલા છે તે, કે રોટલીના છે કે જે બ્રેડના હોય છે તેવા જ પકોડા છે તે લાગે છે જોતા. તો તમે પણ આ રીતના ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવશો તમે છે તે આ રીતના ક્યારે છે તે રોટલીમાંથી છે તે પકોડા બનાવી હશે કે નહીં તે. તો તમે આને છે તે સોસ, ચટણી અથવા દહીં કોઈ પણ વસ્તુની સાથે છે તેને ખાઈ શકાય છે. તો તમે પણ ચોક્કસ બનાવજો.